પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ચોરસમાં લખો. એક, કયા નંબરની બસને તેના રૂટ પર ફરવામાં કંટાળો આવતો હતો? જવાબ બી, છત્રીસ. બે, છત્રીસ નંબરની બસમાં બેઠેલા સમજુ મુસાફરને બસના બદલે કોનો વાંક દેખાય છે? જવાબ ડી, રસ્તાનો. ત્રણ, ખાડાવાળા રસ્તા પર ચાલવાને કારણે છત્રીસ નંબરની બસને શું થયું હતું? જવાબ ડી, આપેલ તમામ. ચાર, છત્રીસ નંબરની બસને કયા રૂટ પર ચલાવવાની જાહેરાત થતાં તેણે ખુશીથી એક કૂદકો માર્યો? જવાબ એ, અડતાળીસ નંબરના. પ્રશ્ન બે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક, છત્રીસ નંબરની બસના રૂટનો રસ્તો સાવ ખાલી જગ્યા હતો. જવાબ ઉબડખાબડ. બે, બસની સીટ પર બ્લેડ મારી એની ચામડી પર ખાલી જગ્યા પાડી દે. જવાબ ઉઝરડા. ત્રણ, મ્યુનિસિપાલિટીવાળાઓએ આવા ખરાબ રસ્તા ખાલી જગ્યા કરાવવા જોઈએ. જવાબ દુરસ્ત. ચાર, ખાલી જગ્યાને બસ તેના મૂળ સ્ટોપ પર પાછી આવી. જવાબ રખડી રઝળી. પ્રશ્ન ત્રણ, નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. એક, છત્રીસ નંબરની બસ તેના રૂટ પર મોટા ખાડામાં ભરાઈ ગઈ હતી. જવાબ ખરું. બે, છત્રીસ નંબરની બસના મુસાફરો તેનું ખૂબ ધ્યાન રાખતા હતા. જવાબ ખોટું. ત્રણ, છત્રીસ નંબરની બસને ખાડામાંથી બહાર નીકળવાનો બિલકુલ આનંદ ન થયો. જવાબ ખોટું. ચાર, છત્રીસ નંબરની બસે સમજુ મુસાફરોને ઇનામ આપવાનું વિચાર્યું. જવાબ ખરું. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એક, છત્રીસ નંબરની બસના ડ્રાઈવરે તેને ખાડામાંથી કાઢવા શું કર્યું? જવાબ, છત્રીસ નંબરની બસના ડ્રાઈવરે તેને ખાડામાંથી કાઢવા સ્ટેરિંગ વ્હીલને ઘણું ફેરવ્યું, ગિયર પણ બદલ્યા. બે, બસના મુસાફરોના જીવમાં જીવ ક્યારે આવ્યો? જવાબ, બસના ડ્રાઈવરે પ્રયત્ન કરીને તેને ખાડામાંથી બહાર કાઢી ત્યારે બસના મુસાફરોના જીવમાં જીવ આવ્યો. ત્રણ, છેલ્લા સ્ટેન્ડે ઊભેલી બસ કેમ કંટાળવા લાગી? જવાબ, છેલ્લા સ્ટેન્ડે બસ ઊભી રહેતા બધા મુસાફરો ઉતરી ગયા અને ડ્રાઈવર તથા કંડક્ટર બસને એકલી મૂકીને ચા પીવા જતા રહેતા તે ત્યાં ઊભી ઊભી કંટાળવા લાગી.
ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.
બાળકો અને પશુઓ તો ઠીક, પણ મોટેરાઓ પણ રસ્તા પર આડેધડ ચાલતા હોવાથી બસને ડ્રાઈવર તેના રૂટ પર ચલાવે ત્યારે તેનું મોઢું ઉતરી જતું. બે, રાજી થયેલી છત્રીસ નંબરની બસ કેમ ફરીથી ઉદાસ થઈ ગઈ? જવાબ, રાજી થયેલી છત્રીસ નંબરની બસે વિચાર્યું, હું તો નવો રૂટ મળતા બચી ગઈ, પણ તે ખરાબ રૂટ પર હવે બીજી કોઈ બસ તો ચાલવાની જ, એ પણ મારી બહેન છે ને હવે તેને તકલીફ થવાની, તેથી તે ફરીથી ઉદાસ થઈ ગઈ.